હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું બટેટાના ભજીયાની રેસીપી. અલગ અલગ ડિફરન્ટ ત્રણ પ્રકારના બટેટાના ભજીયા બનાવીને તૈયાર કરીશું. પહેલાં તો આપણે પતરીવાળા જે રેગ્યુલર ભજીયા બનાવીએ છીએ એ રેસીપી છે, અને બીજે છે ખંભાતના સ્પેશિયલ ફેમસ એવા દાબડા ભજીયાની રેસીપી. એકદમ સરસ ટેસ્ટી આ ભજીયા બનીને તૈયાર થઈ છે. એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને ત્રીજી છે એકદમ ક્રિસ્પી અને કંઈક ડિફરન્ટ ફ્લેવરના બટેટાના ભજીયા. તો આ ત્રણેય રેસીપી હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર પણ કરજો. તો ચાલો આપણે ભજીયા બનાવવા સ્ટાર્ટ કરશું.
તો જોઈ શકો છો, આવી રીતના ત્રણ અલગ અલગ પ્રકારના આપણે બટેટાના ભજીયા બનાવીને તૈયાર કરીશું.
બટેટાના અલગ અલગ ભજીયા બનાવવા માટે મેં આવી રીતના છાલ ઉતારી અને બટેટા લઈ લીધા છે. હવે આપણે પહેલાં તો તેની બધાની પતરી પાડી લેશું. આપણે અલગ અલગ પ્રકારના ત્રણ પ્રકારના ભજીયા બનાવવાના છે, તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં ભજીયા બનાવવા હોય એટલી ક્વોન્ટિટીમાં તમારે બટેટા લેવાના થશે. આવી રીતના થોડી એવી જાડી પતરી રહે, જોઈ શકો છો, સાવ પાતળી નથી, થોડી એવી જાડી છે. તો એ પ્રમાણે આપણે બધા જ બટેટાની પતરી પાડી લેશું. હવે આ પતરી છે તેને આપણે પાણીમાં પલાળીને રાખવાની છે. તો આવી રીતના એક બાઉલ લઈ લેવાનો અને એમાં આપણે પતરી છે એ પાડતું જવાનું અને નાખતું જવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણી બધી જ બટેટાની પતરી છે એ પડી ગઈ છે અને આવી રીતના પાણીમાં ડીપ કરીને જ રાખવાની થશે. પછી જ્યારે આપણે ભજીયા બનાવવાના હશે ત્યારે આપણે આનો ઉપયોગ કરીશું. હવે આપણે ભજીયાનું બેટર તૈયાર કરીશું. પતરીના ભજીયા અને દાબડા ભજીયા બંનેનું બેટર એક હારે જ આપણે તૈયાર કરીશું. તેના માટે ચણાનો લોટ લઈ લેવાનો છે. તો આવી રીતના 2 વાટકા ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર, થોડા સાજીના ફૂલ, અડધી નાની ચમચી જેટલા, અને આવી રીતના લીંબુનો રસ લઈ લેશું.
હવે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને બેટર આપણે એકદમ સરસ તૈયાર કરી લેવાનું. તો આવી રીતના એકદમ સરસ ઢીલું એવું બેટર તૈયાર કરી લેવાનું. આટલું ઢીલું બેટર તૈયાર થઈ જાય એટલે તમારું bhajiya માટેનું બેટર તૈયાર છે. હવે આપણે dabda bhajiya માટેનો મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે ભાવનગરી ગાંઠિયા લઈ લીધા છે, એક વાટકો, તે એડ કરીશું. આવી રીતના આદુના કટકા લીધા છે તે એડ કરીશું અને લસણવાળી ચટણી છે ખાંડેલી. જો તમારી પાસે લસણવાળી ચટણી ન હોય તો તમે લસણની પેસ્ટ લઈ લેજો અને લાલ મરચું પાવડર લઈ લેવાનું છે. હવે અડધી નાની ચમચી હળદર, એક નાની ચમચી ગરમ મસાલો, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, આખું જીરું, થોડું સ્વાદ પ્રમાણે મીઠું લેશું, થોડા મરીના દાણા છે તે લેશું અને સફેદ તલ 2 નાની ચમચી જેટલા સફેદ તલ લીધા છે. તમારે આમાં ખાંડનો ઉપયોગ કરવો હોય તો થોડી ખાંડ પણ નાખી શકો છો. મેં અત્યારે ખાંડનો ઉપયોગ નથી કર્યો. બસ હવે આ મિશ્રણને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. તો બસ હવે આપણે જોઈ લેશું dabda bhajiya માટેનું અંદરનું જે સ્ટફિંગ હોય છે એ તૈયાર છે, એકદમ સરસ ટેસ્ટી એવું. અને આપણે એક વાટકામાં કાઢી લેશું. તો બસ આપણું સ્ટફિંગ છે એ સરસ તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં ચટપટો ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ લઈ લેશું. હવે આનું બાઇડિંગ સરસ આવે એટલા માટે આપણે એમાં થોડું એવું તેલ ઉમેરીશું, બસ એક નાની ચમચી જેટલું. અને હવે તેને આપણે એકદમ સરસ પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે હાથ વડે. તો જોઈ શકો છો એકદમ સરસ આપણું dabda bhajiyanu અંદરનું જે સ્ટફિંગ હોય છે એ તૈયાર છે. આ મસાલામાં થોડી એવી કોથમીર પણ લઈ અને મિક્સ કરી દેશું. થોડી કોથમીર લઈ અને મિક્સ કરી દેશું.
હવે આપણે પહેલાં બધા જ આપણે જે dabda bhajiya બનાવવાના છે તે સ્ટફિંગ કરી અને રાખી દઈશું. તો આવી રીતના આપણે એક પતરી લઈ લેવાની અને તેની ઉપર મસાલો આપણે રાખી દઈશું અને સરખી રીતના એકદમ સરસ પ્રેસ કરી દેવાનું. આવી રીતના આમ ભરાઈ જાય એટલે ઉપર આપણે બીજી પતરી છે એ રાખી દેશું અને તેને પણ આપણે પ્રેસ કરી દેશું. તો આવી રીતના આપણે બધી જ પતરી છે, જો આવી રીતના, તો આવી રીતના આપણે બધી જ જેટલા આપણે dabda bhajiya બનાવવાના છે એ બધા બનાવીને તૈયાર કરી અને ડીશમાં રાખી દેશું. તો બસ આવી રીતના જ આપણે બધા જ બટેટાની સ્લાઇસની અંદર આવી રીતના સ્ટફિંગ ભરી લેવાનું. જોઈ શકો છો, આવી રીતના સ્ટફિંગ ભરીને તૈયાર કરી લેવાનું છે. હવે આપણે જે બટેટાની પતરી પાડી હતી તેમાંથી આવી રીતના થોડી બટેટાની પતરી લઈ લેવાની અને તેને એકદમ ઝીણી આવી રીતના આપણે કટ કરી લેશું. જોઈ શકો છો, આવી રીતના આસાનીથી બધી જ આપણી પતરી છે થોડી આપણે જેટલી ક્રિસ્પી bhajiya જે આપણે બટેટાના બનાવવાના છે તેના માટે જેટલી પતરી જોશે એટલી આપણે લઈ લેશું. તો આવી રીતના એકદમ સરસ બનાવી લેવાના, એકદમ ઝીણી અને પતલી એવી આપણે કટ કરી લેશું. તો આવી રીતના જો બધી જ આપણે પતરી છે તેને આવી રીતના ઝીણી એવી કટ કરી લીધી છે, જેટલા પ્રમાણમાં જોતી હતી એટલા પ્રમાણમાં. હવે તેને આપણે આવી રીતના એક મોટા એવા વાટકામાં નાખી લેશું અને એકદમ ક્રિસ્પી bhajiya માટેનું પણ આપણે બેટર તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તેનો પણ યુઝ કરી શકીએ છીએ, તે પણ થોડો આપણે એડ કરી શકીએ છીએ, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો મેં અત્યારે અહીંયા 2 ચમચી જેટલો સ્ટફિંગનો મસાલો જે તૈયાર કર્યો હતો તે એડ કર્યો છે. બસ સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું લેશું, મીઠું આમાં છે જ એટલે થોડું એ પ્રમાણે લેવાનું. ચપટી હળદર, થોડા ચટપટા ટેસ્ટ માટે આમચૂર પાવડર. હવે આને આપણે હાથ વડે મિક્સ કરી લેશું પ્રોપર રીતના. જોઈ શકો છો, બધું જ એકદમ સરસ રીતના મિક્સ થઈ ગયું છે.
હવે આપણે તેની અંદર લોટ ઉમેરીશું, પરંતુ આમાં સાજીના ફૂલનો ઉપયોગ નથી કરવામાં આવતો, કારણ કે આ એકદમ ક્રિસ્પી bhajiya બનીને તૈયાર થશે અને જરૂર પ્રમાણે થોડો જ લોટ ઉમેરવાનો છે, વધારે પડતો નહીં. તો હવે એ પ્રમાણે આપણે ચણાનો લોટ લઈ લેશું. આવી રીતના ચમચીની મદદથી થોડો થોડો લોટ આપણે નાખતા જઈશું અને મિક્સ કરતા જવાનું છે. ઉપર એકદમ બધી જ સ્લાઇસ જે બટેટાની છે તેની ઉપર લોટનું કોટિંગ થઈ જાય, બસ એટલો જ આપણે લોટ મિક્સ કરવાનો થશે. તો બસ હવે આપણું આ ક્રિસ્પી bhajiya માટેનું પણ બેટર તૈયાર થઈ ગયું છે. આપણા દાબડા ભજીયાનું પણ તૈયાર છે અને તેનું બેટર પણ તૈયાર છે અને ક્રિસ્પી bhajiya માટેનું પણ તૈયાર છે અને આપણી બટેટાની પતરી પણ તૈયાર છે અને બાકીની બચેલી પતરી છે તે હું એમનેમ જ તળી નાખીશ બાળકો માટે. તો સૌપ્રથમ આપણે બટેટાની પતરીવાળા bhajiya બનાવીશું. તો તેના માટે આવી રીતના બેટરમાં એકદમ ડીપ કરી લેવાનું ભજીયું અને પછી આવી રીતના જે એક્સ્ટ્રા લોટ હોય ને ઉપરનું બેટર એ આપણે કાઢી લેશું અને આવી રીતના કરી અને પછી આપણે તેલમાં તળી લેશું. તેમાં આપણે પતરીવાળા bhajiya બધા તળી લેશું.
તો આવી રીતના ફટાફટ આપણે પતરીવાળા સિમ્પલ જે bhajiya રેગ્યુલર બધાના ઘરમાં બનતા જ હોય છે તે આપણે ફટાફટ તળી લેશું. ખૂબ જ ઇઝી છે આ bhajiya તો અને લગભગ બધાને આવડતા જ હોય છે. તો બસ આપણા પતરીવાળા bhajiya તો બનીને તૈયાર છે. જોઈ શકો છો તળાઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લેશું તેલમાંથી, એકદમ સરસ. હવે આપણે dabda bhajiya બનાવવાના છે. તો દાબડા ભજીયાને પણ આવી રીતના ખીરામાં એકદમ સરસ રીતના ડીપ કરી એક્સ્ટ્રા જે ખીરું હશે તેને કાઢી અને તેને પણ આપણે તેલમાં તળી લેવાનું છે. તો આવી જ રીતના આપણે dabda bhajiya પણ બધા જ તળી લેવાના છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એટલી ક્વોન્ટિટીમાં તમારે dabda bhajiya બનાવવાના થશે. બધા જ bhajiya એ રીતના બનાવવાના રહેશે. તો આવી રીતના ફટાફટ dabda bhajiya પણ આપણે બનાવી લેશું. પહેલાં ગેસની ફ્લેમ છે મીડિયમ રાખવાની અને પછી તમે થોડી એવી ગેસની ફ્લેમ વધારી શકો છો. તો આવી રીતના બંને બાજુ પ્રોપર રીતના એકદમ સરસ આપણે તળી લેવાનો છે.
જોઈ શકો છો, એકદમ સરસ આપણા dabda bhajiya પણ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો તેને પણ હવે આપણે તેલમાંથી કાઢી લેશું. dabda bhajiya આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જે ક્રિસ્પી bhajiya માટેનું બેટર તૈયાર કર્યું હતું તે તળી લેશું. તો આવી રીતના ફટાફટ આપણે ક્રિસ્પી bhajiya પણ બટેટાના બનીને તૈયાર થઈ જશે. એ પણ આપણે ફટાફટ તળી લેશું. આ bhajiya બાળકોને એક વખત જરૂરથી ખવડાવજો, ટ્રાય કરજો, બાળકોને પસંદ આવશે. તો બસ હવે આપણા ક્રિસ્પી bhajiya પણ તળાવવા આવ્યા છે. એકદમ સરસ આપણા ક્રિસ્પી બટેટાના ભજીયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો તેને પણ આપણે તેલમાંથી કાઢી લેશું. તો આવી રીતના વારાફરતી આપણે બધા જ bhajiya છે ત્રણેય પ્રકારના તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો પહેલાં ક્રિસ્પી bhajiya, પછી dabda bhajiya લીધા છે આપણે તળીને એ લેશું અને આપણા બટેટાના પતરીવાળા સિમ્પલ bhajiya છે તે લઈ લેશું. આની જોડે તમે તમારી ફેવરિટ કોઈ પણ ચટણી ખાઈ શકો છો. મેં અત્યારે અહીંયા મારી ફેવરિટ ખજૂર આંબલીની ચટણી લીધી છે, તે સર્વ કરીશું. હું તમને dabda bhajiya છે એ કટ કરીને બતાવીશ કે અંદરથી તે સ્ટફિંગ અને કેવા હોય છે. તો આવી રીતના હાફમાં કટ કરી લીધા છે dabda bhajiya, તમે જોઈ શકો છો એકદમ સરસ સ્ટફિંગવાળા બનીને તૈયાર થયા છે. તો આવી રીતના બધા જ આપણે dabda bhajiya છે એ કટ કરી લીધા છે. એકદમ સરસ ટેસ્ટી અને એકદમ યમ્મી એવા. તેને આપણે ચટણી જોડે ખાઈ શકીશું. એકદમ સરસ ટેસ્ટી લાગશે. આ recipe જરૂરથી એક વખત તમારી ઘરે ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ બટેટાની એક અલગ વેરાયટી કેવી લાગી. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.